સતીષ કેદાર અને પ્રકાશ સોનવણે રસ્તામાં મળ્યા ત્યારે આરોપીઓ મુકેશને કહ્યું કે તે અમારા મોલ્લામાં રહેતી યુવતી સાથે ભાગીને લગ્ન કર્યા છે ત્યારે અમે તને અને તારા પરિવારને જવા દીધા પરંતુ હવે તને અને તારા પરિવારને પૂરા કરી નાખીશું આરોપીઓએ ભેગા મળી મુકેશના શરીર પર તીક્ષ્ણ હથિયાર વડે ઘા કર્યા હતા આરોપી હત્યા કરી સુરત આવી ગયો હતો જેથી સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે આરોપી વિકીને લીંબાયત ખાતે રહેતા તેના માસીના દીકરાના ઘરેથી ઝડપી પાડ્યો છે